નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કમરના કારણે ઝાડુની સમસ્યામાં થયો છે વધારો. ત્યારે આગળ વાત થશે ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ 2025 કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે આતિશીએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું છે. ત્યારે આગળ વાત થશે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો કોન્સ્ટેબલ દારૂ પીધેલી હાલતમાં પકડાયો છે. આગળ વાત થશે મોટું એન્કાઉન્ટર, 12ના મોત, 2 સૈનિકો શહીદ થયા છે જ્યારે 2 ઘાયલ થયા છે. ત્યારે આગળ વાત થશે અમદાવાદ એરપોર્ટ પરથી કરોડો રૂપિયાનું સોનું જપ્ત કરવામાં આવ્યું છે. આગળ વાત થશે બનાસકાંઠામાં ફરી થશે કોઈ મોટો ફેરફાર. ત્યારે વાત થશે ઇન્ડિયા વર્સિસ ઇંગ્લેન્ડમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ટિકિટોનું વેચાણ શરૂ થઈ ગયું છે. ત્યારે વાત થશે મહાકુંભમાં વધુ એક મુશ્કેલી સામે આવી છે, ભયંકર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે વાત થશે ખાદ્ય તેલની કિંમતમાં મોટું અપડેટ સામે આવ્યું છે. આગળ વાત થશે દિલ્હીમાં નવા મુખ્યમંત્રીનું નામ ક્યારે જાહેર થશે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. દિલ્હીના નવા મુખ્યમંત્રી અંગે મોટા સમાચાર સામે આવ્યા. સૂત્રોના જણાવ્યા અનુસાર જ્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી તેમના વિદેશ પ્રવાસથી પાછા ફરશે ત્યાર પછી મુખ્યમંત્રીનું નામ ફાઇનલ કરવામાં આવશે. પીએમ મોદી 10 અથવા તો 12 ફેબ્રુઆરીએ ફ્રાન્સ અને અમેરિકાની મુલાકાત જશે. તેઓ 14 ફેબ્રુઆરીએ પરત ફરશે. આવી સ્થિતિમાં દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામની જાહેરાત 14 ફેબ્રુઆરી પછીથી પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલની કિંમતમાં મોટું અપડેટ. શનિવારે દેશના તેલીબિયા બજારમાં તેલીબિયાના જથ્થાબંધ ભાવો ઊંચા બંધ થયા હતા. બજારના સૂત્રોએ જણાવ્યું હતું કે કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે, કારણ કે કપાસની આવક એક મહિના પહેલાં લાખો ઘાસડીઓથી ઘટીને લગભગ 95,000ની આસપાસ ઘાસડી થઈ ગઈ છે. પંજાબ, હરિયાણા અને રાજસ્થાનમાં કપાસના એમએસપી કરતાં વધી ગયા છે ભાવ. મગફળી અને સોયાબીન ઉપરાંત તેલ અને તેલીબિયાના ભાવની સાથે સામાન્ય વ્યવસાયિક ભાવોમાં પણ વધારો જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં વધુ એક મુશ્કેલી. મહાકુંભમાં આવતા ભક્તો મુશ્કેલીમાં ફસાઈ ગયા છે. રવિવાર હોવાથી ગઈકાલે મોટી સંખ્યામાં લોકો પ્રયાગરાજ પહોંચી રહ્યા હતા. વારાણસી, લખનૌ, કાનપુર અને રીવાથી પ્રયાગરાજ જતા રસ્તાઓ પર 10થી 15 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. આવી સ્થિતિમાં લોકો ખૂબ જ ચિંતિત છે. અહીં સવારે મેળા વિસ્તાર સેક્ટર નંબર 19માં આગ પણ લાગી હતી. આમાં એક કલ્પવાસીનો તંબુ પણ બળી ગયો હતો. જોકે ફાયર બ્રિગેડે તાત્કાલિક આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો India versus England, Narendra Modi stadium ખાતે ટિકિટોનું વેચાણ શરૂ. આગામી 12 ફેબ્રુઆરીના રોજ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે અમદાવાદના મોટેરા ખાતે આવેલા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે મેચ રમાશે. મેચની ટિકિટોનું વેચાણ 9 ફેબ્રુઆરી રવિવારથી શરૂ થઈ ગયું છે. સામે આવેલી માહિતી અનુસાર સ્ટેડિયમ ખાતેથી પણ લોકો 1500થી 12,500 સુધીની ફિઝિકલ ટિકિટ મેળવી શકે છે. ઓનલાઈન ટિકિટ બુક કરાવનાર સ્ટેડિયમ ખાતે પોતાની ટિકિટ લેવા માટે પણ આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ફરી થશે મોટો ફેરફાર. બનાસકાંઠામાં ફરી મોટો ફેરફાર થઈ શકે છે તેવા એંધાણ છે, કેમ કે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વાવ અને થરાદ જિલ્લો બન્યા બાદ રાહ તાલુકો પણ બનાવવાના સંકેત આપ્યા છે. થરાદના કિયાલ ગામના લોકોને સંબોધિત કરતી વખતે શંકર ચૌધરીએ કહ્યું કે કિયાલ ગામ નજીક જ તાલુકો પણ તમારી નજીક કરીશું. આવનાર પેઢીના વિકાસ માટે ચર્ચા વિચારણા બાદ નિર્ણય લેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પરથી કરોડોનું સોનું જપ્ત. અમદાવાદ કસ્ટમના એર ઇન્ટેલિજન્સ યુનિટે રૂપિયા 98,96,540ના મૂલ્યનું 1130 ગ્રામ સોનું મિક્સર ગ્રાઇન્ડરના પુર્જા તરીકે ફિટ કરીને ઘુસાડવાનો પ્રયાસ કરનાર એક પેસેન્જરને સરદાર વલ્લભભાઈ એરપોર્ટ પરથી ઝડપી પાડ્યો હતો. બીજા કેસમાં પણ લાખો રૂપિયાના મૂલ્યનું 938.39 ગ્રામ સોનું પકડી પાડ્યું છે. ત્રીજા પેસેન્જર પાસેથી 951.07 ગ્રામ સોનું પકડી પાડવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટું એન્કાઉન્ટર, 12ના મોત, બે સૈનિકો સહિત બે થયા છે ઘાયલ. છત્તીસગઢના બીજાપુરમાં એક મોટું એન્કાઉન્ટર થયું છે. પોલીસ અને નક્સલીઓ વચ્ચે થયેલી આ અથડામણમાં 12 નક્સલીઓ માર્યા ગયા છે, સાથે બે સૈનિકો શહીદ થયા છે અને બે ઘાયલ પણ થયા છે. બીજાપુરના રાષ્ટ્રીય ઉદ્યાન વિસ્તારમાં મૃતદેહો મળી રહ્યા છે. હજી પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. બસ્તરના આઈજી દ્વારા એન્કાઉન્ટરની પુષ્ટિ થઈ છે. માર્ચ 2026 સુધીમાં છત્તીસગઢને નક્સલ મુક્ત બનાવવાનું પણ લક્ષ્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો કોન્સ્ટેબલ દારૂ પીધેલી હાલતમાં પકડાયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો પોલીસ જવાન અને તેના બે મિત્રોએ દારૂના નશામાં વડોદરાના પેલેસ રોડ ઉપર અકસ્માત સર્જ્યો. નવાપુરા પોલીસે ત્રણેય સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માત કરનાર કાર ચાલક ધીરુભાઈ કીર્તિસિંહ ઝાલા, રહેઠાણ વટવા, દારૂના નશામાં હતો, જેથી પોલીસે તેની સામે એમવી એક્ટ તથા ઓવરસ્પીડનો ગુનો દાખલ કરીને કાર પણ કબજે લીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતિશીએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું. દિલ્હીમાં આપ હારી ગઈ છે ત્યારે આતિશીએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપી દીધું છે. તેમણે પોતાનું રાજીનામું એલજી વીકે સક્સેનાને સુપ્રત કર્યું છે. દિલ્હીમાં આપને કારમી હાર મળી છે. કેજરીવાલ, મનીષ સિસોદિયા અને સત્યેન્દ્ર જૈન જેવા દિગ્ગજોને હારનો સામનો કરવો પડ્યો છે. આતિશી પોતાની સીટ બચાવવામાં સફળ રહ્યા. તેમણે ભાજપના નેતા રમેશ વિધુરીને હરાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ 2025ના કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ કોન્ફરન્સ 2025નો શુભારંભ કરાવ્યો, તેમજ પ્રત્યારોપણ અંગેના અત્યાધુનિક રોબોટનું પણ લોકાર્પણ કર્યું. આ તકે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉમેર્યું છે કે લોકો ભારતમાં આવે અને અહીંથી કંઈક શીખીને જાય એવો વારસો આપણે જાળવી રાખવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમરના કારણે ઝાડુની સમસ્યામાં થયો છે વધારો. દિલ્હી હાર્યા બાદ કેજરીવાલ અને આપની મુશ્કેલીઓ વધી શકે છે. વિધાનસભાના પહેલા સત્રમાં સીએજી રિપોર્ટ રજૂ કરવાની પીએમ મોદીની જાહેરાત દારૂ કૌભાંડ અને બંગલા પરના ખર્ચ અંગે સમસ્યાઓ ઊભી કરી શકે છે. દારૂ કૌભાંડમાં એનઆઈએ તપાસ થઈ શકે છે. જો પાર્ટી સત્તામાં નહીં હોય તો તેને એક કરવું મુશ્કેલ બનશે. દિલ્હીની અસર પંજાબમાં પણ જોવા મળશે. દિલ્હી મોડલને કારણે પાર્ટીના વિસ્તરણ ઉપર બ્રેક પણ લાગી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.